ઘર પરિવારમાં ગૃહિણીઓની રસોઈને સ્વાદિષ્ટ બનાવવા તેજાનાની સાથે સાથે અથાણાની સિઝન શરૂ થઈ જવા પામી છે. વૈશાખ મહિનાની શરૂઆત થતાની સાથે શહેરી બજારોમાં અથાણાના વપરાશમાં લેવાતી વિવિધ જાતની કેરીઓની આવકો શરૂ થઈ જવા પામી છે. પાટણ શહેરના શાક માર્કેટમાં વહેલી સવારે મહિલાઓ કેરીઓની ખરીદી કરતી નજરે પડી છે. વૈશાખ માસની શરૂઆત થતાં જ ખાસ કરીને બારમાસી ઘર વપરાશની ચીજવસ્તુઓ ભરવાની સિઝન શરૂ થઈ જાય છે, જેમાં ગૃહિણીઓ ઘઉં, ચોખા, તેજાના મસાલા સહિત અન્ય ચીજવસ્તુઓ ભરવાની કામગીરીમાં જોતરાઈ જાય છે. ત્યારે ધમધોકતા તાપમાં વૈશાખ મહિનામાં રસોઈને ચટાકેદાર બનાવવા અથાણાની સિઝન પણ શરૂ થઈ જવા પામી છે. હાલમાં શહેરના શાક માર્કેટ બજારમાં અથાણામાં વપરાતી રાજાપુરી, તોતાપુરી અને દેશી કેરીની આવકો જોવા મળી રહી છે. ત્યારે ગત વર્ષની સરખામણીએ ચાલુ વર્ષે અથાણાની કેરીના ભાવમાં રૂપિયા દસથી વીસનો ઘટાડો નોંધાયો છે. શહેરની બજારોમાં રાજાપુરી કેરીનો ભાવ પ્રતિ કિલો રૂપિયા સાહીઠ અને તોતાપુરીનો ભાવ પ્રતિ કિલો રૂપિયા પચાસ હોવાનું વેપાર કરતી મહિલાઓએ જણાવ્યું હતું. જ્યારે દેશી કેરી ચાલીસ રૂપિયાના ભાવે વેચાણ થઈ રહી છે, તો અથાણાની સાથે સાથે ગૃહિણીઓ કાચા ગુંદાનું પણ અથાણું બનાવતી હોય છે. ત્યારે હાલમાં બજારમાં કાચા ગુંદાની આવકો પણ શરૂ થઈ ગઈ છે. આમ રસોઈની સાથે સાથે બારમાસી સ્વાદિષ્ટ અથાણું ભરવા મહિલાઓ રાજાપુરી તેમજ તોતાપુરી કેરીને હોંશે હોંશે ખરીદી કરતી નજરે પડી હતી.